ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે અને તેને લગતા કેટલાક આંકડા પણ સામે આવ્યા. રાજ્યમાં ચૂંટણી પંચની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની વિગતો મળી. 44.45 લાખ એવા મતદારો છે જેમનું મેપિંગ જ થયું નથી. એસઆઈઆરની કામગીરીમાં 18 લાખ એવા મતદારો છે જેમનું અવસાન થઈ ચૂક્યું છે. રાજ્યમાં 9.69 લાખ મતદારોના સરનામે ગેરહાજર મળ્યા છે. 40.26 લાખથી વધુ મતદારોનું કાયમી સ્થળાંતર પણ થઈ ચૂક્યું છે તેવી વિગત પણ આપવામાં આવી. 3.81 લાખ મતદારો રિપીટેડ હોવાનું પણ સામે આવ્યું છે. આગામી 19 ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થનાર છે, ત્યારબાદ સ્પષ્ટ થનાર છે આંકડાઓ. રાજ્યમાં એસઆઈઆરની જે કામગીરી થઈ રહી છે તેમાં વિગત મળી છે કે 44 લાખ કરતા વધારે એવા મતદારો છે જેમનું મેપિંગ જ શક્ય થયું નથી. એટલે કે શું એ મતદારો હવે ડિલીટ થશે, એક મોટો સવાલ છે. આ આંકડો ખૂબ જ મોટો છે અને સાથે સાથે 9 લાખ કરતા વધારે એવા મતદારો કે જેમની ગેરહાજરી જોવા મળી છે, એટલે કે એ મતદારો મળ્યા જ નથી. એમનું યાદીમાં કદાચ નામ તો હશે, ફોર્મ પણ નીકળ્યા હશે, પણ એ લોકો એમના સરનામા પર ગેરહાજર જોવા મળ્યા. અને બીજા ઘણા એવા મતદારો છે કે જેમનું મેપિંગ થઈ શક્યું નથી અને 19 તારીખે એક ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થવાની છે. એનાથી પણ ચિત્ર સ્પષ્ટ થશે કે આખરે ગુજરાતમાં કેટલા મતદારો છે, એમનું કેટલાનું ડિજિટલાઇઝેશન થયું છે, કોના નામ કેટલા ડિલીટ થયા છે, એ તમામ વિગત 19 તારીખે ડ્રાફ્ટ મતદાર યાદી આવશે ત્યારે બહાર ખબર પડશે. આજ અંગે તમામ વિસ્તૃત જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જે રાજ્યમાં ચૂંટણી પંચની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે એસઆઈઆર ચાલી રહ્યું છે તેમાં 44.45 લાખ જેટલા મતદારો, એટલે કે લગભગ અંદાજિત 45 લાખ જેટલા મતદારોનું હજી સુધી મેપિંગ ન થયું હોવાનો ચૂંટણી પંચે જે આંકડાઓ છે તેમાં જાહેર કર્યું છે. સરની કામગીરી દરમિયાન 18 લાખ મતદારો અવસાન પામ્યા હોય તે પ્રકારની વિગતો પણ આ એસઆઈઆરના સર્વેની અંદર સામેલ થઈ છે, સામે આવી છે. રાજ્યના 9 લાખ કરતા વધુ મતદારો જે છે તે સરનામે ગેરહાજર હતા, એટલે કે તેઓ સ્થળાંતરિત થયા છે તે આંકડો એક સામે આવી રહ્યો છે. 40 લાખથી વધુ મતદારો કાયમી સ્થળાંતર કર્યું છે, તો 3.81 લાખ મતદારો રિપીટેડ હોવાનું પણ સામે આવ્યું છે. આગામી 19 ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થશે અને તેમાં વધુ કેટલાક આંકડાઓ સામે આવશે, પરંતુ જે સમય અવધિ વધારવામાં આવી હતી તે સમય અવધિ વધારાની પૂર્ણતા બાદ ચૂંટણી પંચે આ તમામ વિગતો જે છે જાહેર કરી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.